ભરૂચ જંબુસર માર્ગ પર આવેલ દયાદરા ખાતે મુખ્ય માર્ગોની બંને તરફ ઊભી કરાયેલી કાચી પાકી દુકાનો દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા આરંભવામાં આવી હતી. દુકાનો ખસેડવા માટે સંબંધિત તંત્ર દ્વારા અગાઉ કાયદેસરની નોટિસો પાઠવી દુકાનો દૂર કરવા જાણ કરવામાં આવી હતી. નોટિસમાં 7 જાન્યુઆરીનું અલ્ટિમેટમ આપી દુકાનો દૂર કરવા તાકીદ કરાઈ હતી. તે દરમિયાન સવારના સુમારે વહીવટી તંત્રના અધિકારીઓ, હાઈવે ઓથોરિટી અને પોલીસ કુમક સાથે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો બીજી તરફ કેટલાક દુકાનદારોએ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો દૂર કરી તંત્રને સહકારી બન્યા હતા. હાલ તો દુકાનોનો સફાયો થતા ધંધો કરતા ધંધાર્થીઓ માટે રોજગારી માટેનો પ્રશ્ન પેચીદો બની જવા પામ્યો છે. દબાણ હટાવવાની કામગીરી શરૂ થતા લોકટોળા ઉમટી પડ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં દબાણ હટાવવાની કામગીરી આગળ ધપતા તંત્રના અધિકારીઓએ રાહતનો દમ લીધો હતો.
આજ રોજ ભરૂચ ખાતે ભરૂચથી જંબુસર રસ્તાના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રાંત, મામલતદાર અને નેશનલ હાઈવેના સંયુક્ત અભિયાનથી આજ રોજ સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે. સાંજ સુધીમાં જે પાકા બાંધકામો અને ટેમ્પરરી જે દુકાનોને પણ ખસેડવામાં આવશે.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપે ને કઈ રીતે આખી કામગીરી છે?
27 જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ ત્રણ વખત, અને આજરોજ એ 27 27 એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે. આજે સંયુક્ત ટીમ છે, જીએબી, ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના તમામ એસપી, ડીવાયએસપી ના માણસો બી આજે હાજર છે.
Thank you sir.
અને લોકો સાથ આપી રહ્યા છે દબાણ દૂર કરવા માટે.
Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.